જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓના કાયરતાપૂર્વક હુમલામાં 26 જેટલા નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા છે. દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને દેશમાં શોકની લાગણી જન્મી છે. આ ઘટનાના સંદર્ભમાં જે 26 લોકોના મૃત્યુ થયા છે તેમાંથી 3 ગુજરાતના લોકોનો પણ સમાવેશ થાય છે. ભાવનગરમાંથી પિતા પુત્રનું મૃત્યુ નીપજ્યું છે ને ગઈકાલે રાત્રે bhavnagar ખાતે પિતા પુત્રના મૃતદેહને લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે સવારે પિતા પુત્રની એક સાથે અંતિમ યાત્રા નીકળતા ભાવનગરમાં શોકની લાગણી જન્મી હતી. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ. દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરમાંથી જે કરુણ દ્રશ્યો સામે આવ્યા છે, ભાવનગરનો એક પરિવાર જમ્મુ કાશ્મીરના પહેલગામ ફરવા ગયો હતો. આ દરમિયાન મંગળવારે 3 વાગ્યાની આસપાસ જે એક આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરીને 26 જેટલા પ્રવાસીઓને જીવ લીધા છે, તેના કારણે દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકવાદીઓનો સફાયો કરવા માટે માંગ ઉઠી છે. જેટલા પણ આતંકવાદીઓ હજી પણ છુપાયેલા છે તેમને મોતને ઘાટ ઉતારવામાં આવે તે પ્રકારની માંગણીઓ કરવામાં આવી રહી છે. આ ઘટનામાં ભાવનગરના યતીશ પરમાર, સ્મિત પરમાર અને તેમના પત્ની પરિવારજનો છે તે કાશ્મીર ફરવા માટે ગયા હતા અને આમાં યતીશ પરમાર અને સ્મિત પરમારને ગોળી વાગતા મૃત્યુ નીપજ્યું છે. ગઈકાલે રાત્રે યતીશ પરમાર અને સ્મિત પરમારના મૃતદેહને અમદાવાદ એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો અને ત્યારબાદ તેમના નિવાસસ્થાને આજે સવારે આ મૃતદેહો છે તે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમ આ પાર્થિવ દેહને લાવ્યા બાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ bhavnagar પીડિત પરિવારોને મળવા માટે પહોંચ્યા હતા. તેમણે પીડિત પરિવારોને સાંત્વના પાઠવી હતી અને આ ઘટના બાદ યતીશ પરમાર અને સ્મિત પરમારની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવનગરના લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. જ્યારે પિતા પુત્રની એક સાથે અંતિમ યાત્રા નીકળી ત્યારે સમગ્ર bhavnagar હિબકે ચડ્યું હતું. એક કરુણ દ્રશ્ય સામે આવ્યા હતા ને આ ઘટનાના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ઘેરા શોકની લાગણી જન્મી છે ને આતંકીઓએ જે કૃત્ય કર્યું છે તેમની 7 પેઢી યાદ રાખે તે પ્રકારનું પાઠ ભણાવવા માટે પણ માંગ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.